Friends, welcome to Meaning in Gujarati channel. Provoke. Provoke શબ્દનો અર્થ ઉશ્કેરવું, ખીજવવું, છંછેડવું, જાગ્રત કરવું, કોપાયમાન કરવું, મોઢામાં આંગળા નાખીને બોલાવવું, થાય તેમ કરવું, કજિયો, કંકાસ, પ્રસંગ ઇત્યાદિ ઊભો કરવો થાય છે. Provoke શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She said it deliberately to provoke me. અર્થાત તેણે મને ઉશ્કેરવા માટે તે જાણી જોઈને કહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. Dairy products may provoke allergic reactions in some people. એટલે કે ડેરી ઉત્પાદનોથી કેટલાક લોકોમાં એલર્જીક પ્રતિક્રિયાઓ ઉદ્ભવી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.